મને એ જણાવો કે તમે હાલમાં વ્યવસાય શું કરો છો ખેતી સિવાય મતલબ પહેલા શું વ્યવસાય કરતા પહેલા હું સર્વિસ કરતો હતો જિલ્લા પંચાયતની અંદર ઓકે અને રિટાયર થયા ને કેટલો સમય થયો 15 વર્ષ થઈ ગયા છે 15 વર્ષ થઈ ગયા 15 વર્ષ તો આ શેરડીની ખેતી જે છે એ તમે કેટલા વર્ષથી કરો છો આમ એ તો આમ તો સાડે 35 40 વર્ષથી કરીએ છીએ 35 40 વર્ષ થઈ ગયા અને કઈ કઈ જાત બનાવી અત્યાર સુધી અત્યાર સુધીમાં 671 8005

બીજું પશુપાલન કરીએ છીએ ઓકે મતલબ કે ખેતીની અંદર જોવા જઈએ તો શેરડી જ તમે બનાવી છે બધે બરાબર ને હવે આમ તો આપણા વિસ્તારમાં બધા જ ખેડૂત મિત્રો મોટાભાગના શેરડીની ખેતી કરે છે તો તમે આ વખતે શું નવીન કર્યું એ થોડીક માહિતી આપો અત્યાર સુધી ચીલા ચાલુ કરતા હતા રાસાયણિક ખાતર પર જ બધું જોઈ રહ્યો હવે આ નેટ જે બાયો પ્રોડક્ટી અહીંયા નીચે રાખી છે જેમાં સીત છે સ્ટીમરીજ છે એનપી છે વામ છે અને બાયો નાઇન્ટી નાઇન છે અને ઝીંક છે આનો તમે ઉપયોગ કર્યો હા તો પ્રથમ મને એ જણાવશો પ્રથમ કે કઈ રીતના એનો ઉપયોગ કર્યો

તો તમે વર્ષોથી મતલબ છેલ્લા પંદર વર્ષોથી કે વધારે વર્ષોથી તમે આ ખેતી ઓલરેડી કરો છો તો એ સમયગાળા દરમિયાન જે બે મહિના પછીની શેરડી અને આ વર્ષ દરમિયાન જે નેટસપ કંપનીની જે તમે પ્રોડક્ટ આપી છે આની અંદર ડ્રિન્ચિંગ કર્યું છે ત્રણ વખત તો આમાં તમને શું તફાવત દેખાય છે બે અગાઉ જે કરતા હતા એમાં માત્ર રાસાયણિક થી આટલી નથી થતી આ ત્રણ મહિનાની અંદર જ હાઈટ એટલી બધી થઈ ગઈ છે કે મને લાગતું ને કાઢી નાખવાનો વિચાર હતો મને આ વર્ષે અચ્છા પણ એકવાર ટ્રાય કરી લે નેટસોપ શું છે રિઝલ્ટ ઓકે આ વખતે મને રિઝલ્ટ દેખાયું છે મતલબ કે આ શેરડી તમે રાખવાના જ નહી હતા શું કારણ એનું કારણ કે ગયા વખતે શું છે બે ડોઝ આપેલા છે મેં એટલે પછી પાણી વરસાદ અતિવરસાદ ને કારણે આ ધોવાણ થઈ ગયું એમ જમીન

હવે આનો તમે ઉપયોગ કર્યો ત્રણ વખત ડ્રીચિંગ કર્યું તો શું ફાયદો દેખાય છે આ વખતે મને બધા છે બાજુવાળા ખેતરવાળા કે છ મહિનાની શેરડી હોય એવું તમારે હો છ મહિનાની શેરડી હોય એવું લાગે તો અમારા સાથી મિત્ર કલ્પેશભાઈ અહીંયા ઊભા છે અને બીજા પણ મિત્ર છે હું એમને રિક્વેસ્ટ કરું કે થોડું અંદર જઈને બતાવજો ને જેથી હાઈટ આપણને ખબર પડે આ ધ્રુવ છે એની હાઈટ તમે જુઓ અને શેરડીની હાઈટ જુઓ મતલબ છ ફૂટના આસપાસ જેવી થઈ ગઈ કહેવાય બરાબર ને અને અહીંયા બીજા પણ મિત્રો ઊભા છે એ પણ તમે જોઈ શકો છો આ જમીનથી લઈને મતલબ છ ફૂટથી વધારે થઈ ગઈ અને સૌથી વધારે હાઈટ આ રૂપેશ સાહેબની છે જોઈ શકો છો તમે મતલબ જે એમને જે બીજા મિત્રો કહે છે કે આજુબાજુના ખેડૂત મિત્રો કે તમારી શેરડી તો છ મહિનાની હોય એવું લાગે તો એ વાત તમે આ સાબિત થઈ શકે બીજું તમને ફૂટ અંદર કેવો ફાયદો દેખાય છે આઠ હજાર પાંચ છે હા અને આ જીરો બસો છે ઓકે તો બંનેની અંદર આપડે ફૂટો જોઈ શકીએ જેમાં અહીંયા અમારા કલ્પેશભાઈ ઊભા છે કલ્પેશભાઈ ફૂટ જોવું તો દરેક દરેક જગ્યાએ ફૂટ આપણને જોવાની મળશે સારામાં સારી બરાબર ને તમે જે બાજુમાં તમારો પગ છે અહીંયા જુઓ અહીંયા પણ ફૂટ બહુ જ સારી છે બરાબર ને અને આ લાંબ છે પાછી અને એવી જ રીતના આપણે અહીંયા પણ જોઈએ તો ફૂટ તો એકદમ સારી જોવાની મળે છે અને આ ખેતરના છેડાનો ભાગ છે એવો નથી કે ભાઈ એકદમ વચ્ચે ઉભા રહીને લેતા છીએ બરાબર આ પાડ છે અને પાડ ઉપર અમે ઊભા છીએ અને બહારની સાઈડમાં જોઈએ છે અંદર તો હજી વધારે સારી ફૂટ હશે બરાબર તો આજે ઘણા બધા ખેડૂત મિત્રો ખેતી તો કરે છે પણ વર્ષોથી જે રીતના કરતા આવતા હોય એ રીતના જ કરે છે મતલબ જે આપણે પારંપરિક ખેતી હોય એ ટાઈપનું ચાલતું આવે છે રાસાયણિક ખાતરનો ભરપૂર ઉપયોગ કરે તો મને જણાવો કે તમે જ્યારે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા તો કેટલો ખર્ચો થતો અને આ વર્ષે તમારો કેટલો ખર્ચો થયો છે રાસાયણિક ખેતીની અંદર આ એરિયાની અંદર મારે એક લાખનો દર વર્ષ ખર્ચ થતો હા આ વખતે લગભગ પચીસ હજારની આજુબાજુ નેટસપ છે પચીસ હજાર જેવું

કે જે રાસાયણિક ખાતરના મારથી થી બરડ થઈ ગયેલી બે નાખેલું હા પણ એમાં રિઝલ્ટ ઓછું આવેલું કારણ કે જમીન જ બકવાસ હતી આ વખતે મને દેખાય છે બરાબર હું આ જ કાઢી નાખવાનો તો હવે હવે નથી એમ મને લાગે છે કે મસ્ત દેખાય છે બરાબર એનું ફાઇનલ જ્યારે ઉત્પાદન આવશે તો ત્યારે આપણને ખબર પડશે પણ આ તમે પંદર વર્ષથી ખેતી કરો છો એટલે તમને એક અંદાજો તો આવ્યો જ હશે કે આમ એવરેજ તમારું કેટલું ઉત્પાદન નીકળે છે આ વર્ષે કેટલું ઉત્પાદન આવશે એવું લાગે છે અત્યાર સુધીમાં અહીંથી એસી નેવું ટન થતું હતું મને આ વખતે લાગે દોઢસો ટન થશે ઓહો ડબલ થશે બરાબર છે મતલબ કે આ તમારો અનુભવ બોલે છે બરાબર ને જ્યારે પ્રોડક્શન થશે ને સમય અનુકૂળ હશે તો આપણે ત્યારે પણ આપણે વિડીયો ઉતારીશું અને જોશું બરાબર તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર